છોટાઉદેપુર બ્રહ્મ સમાજ દ્વારા સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા માટે રક્ષાસૂત્ર અને સન્માન કાર્યક્રમ યોજાયો હતો. બ્રાહ્મણ એટલે ભૂદેવ. બ્રાહ્મણ હંમેશા સનાતન ધર્મ સાથે વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરે છે. ભૂમિ ઉપરના દેવ એટલે જ ભૂદેવ બ્રાહ્મણને કહેવાય છે. બ્રહ્મત્વમાં આરૂઢ એવા બ્રહ્મ બંધુઓ અને બ્રહ્મ ભગિનીઓ દ્વારા છોટાઉદેપુરના સાંસદ શ્રીમદ જસુભાઈ રાઠવાજી માટે રક્ષાસૂત્ર બાંધવાનું અને સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના ભાગરૂપે જિલ્લાના ભૂદેવો સર્કિટ હાઉસ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. સૌના મુખ પર કાર્યક્રમનો ઉત્સાહ સહજ રીતે જોવા મળતો હતો. ઉપસ્થિત ભૂદેવો દ્વારા હર હર મહાદેવના નાદથી જસુભાઈને અને તેમના ધર્મપત્ની નયનાબેનને વધાવ્યા હતા. સામાજિક અને રાજકીય યોગદાનમાં વિશેષ ભૂમિકા નિભાવતા મુકેશભાઈ પટેલ, કાળુભાઈ નાયકા, કલ્પનાબેન રાઠવા, સંગ્રામસિંહ રાઠવા સાથે અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. સાંસદ જસુભાઈ રાઠવાજી તથા મહેમાનોનો કુમકુમ તિલક કરી દિવ્યાંગભાઈ દ્વારા થયું હતું. વૈદિક ભૂદેવો શાંતિપાઠ, મંગલાષ્ટકના ગાન સાથે ઉપસ્થિત તમામ મહાનુભાવોને બ્રહ્મ આગેવાનો દ્વારા પુષ્પમાળા અને શાલ ઉડાડીને તેમને આવકાર્યા હતા. વિશેષમાં પૂર્વ આયોજન મુજબ બ્રહ્મ સમાજના વડીલ ભરતભાઈ પંડ્યાજી દ્વારા બ્રહ્મ ભગિની દ્વારા સાંસદ સભ્ય જસુભાઈ રાઠવાજીને રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું હતું. રક્ષાસૂત્રના બંધન દરમિયાન ભૂદેવ દ્વારા મંત્રોચ્ચાર કરીને વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. તમામ ભૂદેવ અને બહેનો દ્વારા જસુભાઈની સુખ, સમૃદ્ધિ અને પ્રગતિના આશીર્વાદ આપ્યા હતા. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ શ્રી હરેશભાઈ પુરોહિત તથા નગરના પ્રમુખ શંભુભાઈ જાનીની ટીમ દ્વારા સાંસદ જસુભાઈ રાઠવાજીને પરશુરામજીની પ્રતિમા અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ સમાજના અગ્રણી અને બ્રહ્મરત્ન શિક્ષણવિદ એવા મુકેશભાઈ ઉપાધ્યાય, તેમના ધર્મપત્ની યામિનીબેન તથા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના જિલ્લા ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પુરોહિત, તેમના ધર્મપત્ની દીપાલીબેન પરિવાર દ્વારા જસુભાઈને ચાંદીના લક્ષ્મીજીની મૂર્તિ અર્પણ કર્યા હતા. સૌ બ્રહ્મ સમાજ દ્વારા માનવ કલ્યાણરૂપ લક્ષ્મીજી સદાય જસુભાઈના જીવનમાં સદૈવ વરસતી રહે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભગવત રૂપ અને ભાવરૂપ બની ગયો હતો. પ્રાસંગિક ઉદ્બોધન હરેશભાઈ પુરોહિત, તુષાર પંડ્યા, મુકેશભાઈ ઉપાધ્યાય અને પ્રતિકાબેન જાની દ્વારા કરવામાં આવ્યું હતું. સૌના ઉદ્બોધનનો એક જ સાર હતો: જસુભાઈ કીર્તિવાન બને, તેમના પરિવારનું કલ્યાણ થાય, જન સુખાકારી અને જનતાની સેવા કરવામાં તો યશસ્વી અને સફળ બને. જસુભાઈનો અને બ્રહ્મ સમાજનો પરસ્પર સ્નેહ અવિરત બની રહે. સાંસદ જસુભાઈએ તેમના વક્તવ્યમાં તેઓની પ્રગતિ માટે કર્મ અને ધર્મને આધીન મળેલા આશીર્વાદને મહત્વ ગણાવ્યા હતા. વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ભૂદેવો તેઓની ધન્ય થયાની અનુભૂતિ વ્યક્ત કરી હતી. સંસ્થાની સફળતા માટે મળેલા માર્ગદર્શન અને સહકાર માટે સૌનો આભાર અને ઋણની લાગણી વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં પરસ્પર અદ્ભુત આત્મીયતા, સેવા સમર્પણના દર્શન જોવા મળ્યા હતા. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના જિલ્લા ઉપપ્રમુખ પ્રશાંતભાઈ પુરોહિત દ્વારા જયઘોષ કરીને કાર્યક્રમની આભાર વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આભાર વિધિ બાદ સાંસદ જસુભાઈના પરિવાર દ્વારા સૌ ભૂદેવોને બ્રહ્મ ભોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મ ભોજન બાદ સૌ ભૂદેવોને દક્ષિણા અર્પણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો અને સાંસદ જસુભાઈના સનાતન ધર્મના સંસ્કાર, પરિવારના અપાર સ્નેહથી આ કાર્યક્રમ દીપી ઉઠ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ વખત ઐતિહાસિક ભક્તિમય માહોલ વચ્ચે જનપ્રતિનિધિ માટે રક્ષાસૂત્રના સન્માન કાર્યક્રમના આયોજનની ખુશી ચારે બાજુ ફેલાઈ હતી.